હેલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે બનાવ્યું દૂધી દાળનું શાક. દૂધી દાળનું શાક, શેકેલા મરચાં, કાકડી અને મસ્ત મજાની ભાખરી. જમો મહારાજ. આ દૂધીનું શાક થોડું ગરમ છે, ઠંડુ થાય ને પછી જમજો મારા વાલા. હવે થોડું ગરમ જમજો, ઠંડીમાં ગરમ ગરમ મજા આવે. જમો મહારાજ, જલપાન કરો.